નમસ્કાર, આપ જોઈ રહ્યા છો the કેસરી ટાઈમ્સ અને હું છું પૂજા રાવલ. આજે આપણે મળીએ કેસરી ટાઈમ્સ પર શુભેચ્છા મુલાકાતે આવેલ અમારા મહેમાન અને ભારતીય જનતા પાર્ટી ગીર સોમનાથ જિલ્લાના મીડિયા કન્વીનર પંકજ કાનાબારને. નમસ્કાર પંકજભાઈ, કેમ છો?
નમસ્કાર પૂજાબેન. આજો આજરોજ અમો ગીર સોમનાથ જિલ્લા, જુનાગઢ જિલ્લા અને પ્રદેશના બધા જ જિલ્લાઓના મીડિયા સેલના કન્વીનરો અહીંયા કમલમ ખાતે એક અગત્યની બેઠકમાં આવેલા. અમારા સાથી મિત્ર સંજયભાઈ પંડ્યા, કે જેઓ ઘણા જ લાંબા સમયથી લોકસભા, વિધાનસભા, જુનાગઢ જિલ્લાથી શરૂ કરી અને ગીર સોમનાથ જિલ્લા સુધી અમારી સાથે સહયાત્રાઓ રહી છે. મીડિયા અંગેની એમની ઊંડી સમજ અને એક આગળ વધવાની ખૂબ ખેવના, એમના લીધે આજે અમને મને સમાચાર મળ્યા કે ભાઈ સંજયભાઈ અમદાવાદની અંદર, ગાંધીનગરની અંદર સ્ટુડિયો બનાવ્યો છે. એટલે એ મિટિંગ પૂરી કરી અને અમે અહીંયા સ્ટુડિયોમાં આવ્યા છીએ. અદ્ભુત નેશનલ કક્ષાનો કહી શકાય એવો સરસ મજાનો સ્ટુડિયો છે અને દરેક પ્રકારની વ્યવસ્થાઓને જોતા એ આવનારા દિવસોમાં પ્રગતિ માટે કંઈ નવું કરવાની જરૂરિયાત ન રહે એટલો વેલ સેટ તૈયાર કરેલો છે. મારી ખૂબ ખૂબ શુભેચ્છા સંજયભાઈ તથા એમના સહ કર્મચારી અને એમના સાથીઓ જેને છે એમને, અને ખૂબ ખૂબ પ્રગતિ કરો અને સોમનાથ દાદાની અવિરત કૃપા એમના તરફ વરસતી રહે એવી શુભેચ્છા સાથે જય સોમનાથ. આભાર પૂજાબેન.
પંકજભાઈ, આપ અમારા સ્ટુડિયો પર પધાર્યા તે બદલ આપનો આભાર.